જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય અગિયારનો પાંચમો શ્લોક સમજીશું. શ્રી ભગવાનુવાચ પશ્ય મે પાર્થ રૂપાણી શતશોથ સહસ્ત્રશઃ નાનાવિધાની દિવ્યાની નાનાવર્ણાકૃતાની ચ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે અર્જુન, હે પાર્થ, હવે તું મારી વિભૂતિઓને જો, સેંકડો હજારો પ્રકારના દેવી તથા વિવિધ વર્ણોવાળા રૂપોને જો. અર્જુન કૃષ્ણના વિશ્વરૂપનું દર્શનાલાભી હતો કે જે દિવ્ય હોવા છતાં દ્રશ્ય જગતના લાભાર્થે પ્રકટ થાય છે. તેથી તે ભૌતિક પ્રકૃતિના નશ્વર કાળચક્ર દ્વારા પ્રભાવિત હોય છે. જેવી રીતે ભૌતિક પ્રકૃતિ પ્રકટ અપ્રકટ હોય છે, તેવી જ રીતે કૃષ્ણના આ વિશ્વરૂપ પ્રકટ તથા અપ્રકટ રહે છે. તે કૃષ્ણના અન્ય રૂપોની જેમ વૈકુંઠમાં નિત્ય રહેતું નથી. ભક્તને લાગે વળગે છે ત્યાં સુધી તે વિશ્વરૂપ જોવા માટે ઉત્સુક હોતો નથી, પરંતુ અર્જુનને કૃષ્ણના આ જ રૂપમાં દર્શન કરવાની ઈચ્છા હતી, તેથી કૃષ્ણએ આ રૂપનું દર્શન આપ્યું હતું. કોઈ સાધારણ મનુષ્ય આ વિશ્વરૂપના દર્શન પામી શકે એ શક્ય નથી. શ્રી કૃષ્ણ દ્વારા શક્તિ આપવામાં આવે તો જ એ રૂપના દર્શન થઈ શકે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.